એક પહેલા વરસાદ સમી છોકરી હતી ને સાવ સૂક્કો રેતાળ એક છોકરો. એક પહેલા વરસાદ સમી છોકરી હતી ને સાવ સૂક્કો રેતાળ એક છોકરો. લીલુંછમ ગીત એનું લખવા ધાર્યું છે, મને રસ્તો બતાવો એનો કોક તો. સાવે વગડાઉ એક છોકરીની વાત કરે સીધો સડાક એક છોકરો. સાવે વગડાઉ એક છોકરીની વાત કરે સીધો સડાક એક છોકરો. વાદળીમાં ઘેરાતી છોકરીની વાત કરે કોરા આકાશ સમો છોકરો. નખશિખ ગુલાબી એક છોકરી હતી. નખશિખ ગુલાબી એક છોકરી હતી ને એક કોરા રૂમાલ સમો છોકરો. રંગીલું ગીત એનું લખવા ધાર્યું છે, મને રસ્તો બતાવો એનો કોક તો. આંખેથી પીધેલી છોકરીની વાત કરે તરસી હથેલીને છોકરો. આંખેથી પીધેલી છોકરીની વાત કરે તરસી હથેલીને છોકરો. ને ગુલમોહરે ખીલેલી છોકરીની વાત કરે બપોરે બળબળતો છોકરો. ને ધોધમાર ધોધમાર છોકરી હતી. ધોધમાર ધોધમાર છોકરી હતી ને સાવ પાણીમાં બેઠેલો છોકરો. અચરજનું ગીત એનું લખવા ધાર્યું છે, મને રસ્તો બતાવો એનો કોક તો. કે બે કાંઠે ઉછળતી છોકરીની વાત કરે કોરો કડાક એક છોકરો. બે કાંઠે ઉછળતી છોકરીની વાત કરે કોરો કડાક એક છોકરો. મધદરિયે વહાણ સમી છોકરીની વાત કરે કાંઠે ઊભેલ એક છોકરો. નાળિયેરી પાન સમી છોકરી હતી. નાળિયેરી પાન સમી છોકરી હતી ને સાવ બાંધ્યા પવન સમો છોકરો. ગમતીલું ગીત એનું લખવા ધાર્યું છે, મને રસ્તો બતાવો એનો કોક તો. પછી ટહુકાની ભાષામાં છોકરીની વાત કરે મૂંગો રહેનાર એક છોકરો. પછી ટહુકાની ભાષામાં છોકરીની વાત કરે મૂંગો રહેનાર એક છોકરો. પછી ઉમટેલા પૂર સમી છોકરીની વાત કરે માટીના કુબાશો છોકરો. વહી જાતા વહેણ સમી છોકરી હતી ને એમાં ઓગળતો પીગળતો છોકરો. ભીના સંબંધ તણું ગીત મારે લખવું તું, રસ્તો મળ્યો છે મને જોઈતો.